અબડાસા તાલુકાના તેરા ખાતે મહાશિવરાત્રીનું પર્વ ઉજવવામાં આવ્યું. આજ રોજ અબડાસા તાલુકાના તેરા ગામે મહાશિવરાત્રીનું પર્વ ઉજવવામાં આવ્યું હતું. દર વર્ષની જેમ આ વર્ષે પણ ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શોભાયાત્રા રામદેવ પીરજી મહારાજના મંદિરથી પ્રસ્થાન થઈ તેરા ગામના મુખ્ય માર્ગો પરથી પ્રસ્થાન થઈ ભાનુશાલી મહાજનવાડી ખાતે પહોંચી. ત્યાં ભાઈઓ તેમજ બહેનો દ્વારા મહારાસ રમાયો હતો. ત્યારબાદ શોભાયાત્રા શિવ મંદિર ખાતે પહોંચી હતી. ત્યારબાદ પરત રામદેવ પીરજી મહારાજ શ્રીના મંદિરે આ શોભાયાત્રા પૂર્ણ કરવામાં આવી હતી, જેમાં ગામના સરપંચ શ્રી લક્ષ્મીદાસ ભાનુશાલી, રામદેવ પીર મંદિરના પૂજારી શ્રી હિતેશગીરી ગોસ્વામી, પ્રાથમિક શાળાના આચાર્ય પ્રેમસંગજી બારાજ તેમજ પ્રવીણભાઈ ભાનુશાલી, મયુરભાઈ મંગી, ઉપસરપંચ શ્રી જુમાભાઈ કોલી, ચેરમેન શ્રી હરીશભાઈ મહેશ્વરી, સુમારભાઈ કોલી, મુરજીભાઈ કોલી, ઝીલુભા સોઢા, દેવજીભાઈ જોગી તેમજ હિંમતભાઈ ભાનુશાલી, લાલજીભાઈ કોલી, ભાવેશભાઈ કોલી, રાકેશગીરી ગોસ્વામી, મનસુખ કોલી, મહેશ કોલી તથા સમસ્ત હિન્દુ સમાજના ભાઈઓ બહેનો આ શોભાયાત્રામાં જોડાયા હતા. તેમજ અંતે રામદેવ પીરજી મહારાજના મંદિરે પ્રસાદ અર્પણ કરી કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવ્યું હતું. Report by Amit Bhanushali, Naliya, Abdasa, Kutch.
Bholenath, જય ભોલેનાથ. આજ રોજ તારીખ 26ના મહાશિવરાત્રિ જેવું પર્વ હતું ત્યારે એક રવાડીનું આયોજન કરવામાં આવેલું હતું તેરાमध्ये, જે રામદેવ યુવક મંડળ તેમ ગામ લોકો સાથે મળી ને રંગે ચંગે છેલ્લા 4 વર્ષથી આ રવાડીનું આયોજન અમે કરી રહ્યા છીએ. ત્યારે સારા ગામ લોકો જે બધી જ્ઞાતિના અમને સહયોગ આપ્યો, બધાનો અમે આભાર માનીએ છીએ. અહીંયાના જે પૂજારી છે હિતેશ બાવાજી, પછી ભાઈ લાલજીભાઈ હોય કે ભાવેશભાઈ હોય, મોરજીભાઈ, હરેશભાઈ, પછી સાથે મળીને બધા એટલો બધો સહયોગ આપે છે. ખરેખર આ કોલી સમાજનો જેટલો હું આભાર માનું એટલો ઓછો છે. અને આ છેલ્લા અમે 4 વર્ષથી ઉજવીએ છીએ. પછી કૃષ્ણ જયંતિ હોય કે પછી રામનવમી હોય, હનુમાન જયંતિ, બધા પર્વો અમે અહીંયા રંગે જગે રવાડી કાઢીને ઉજવીએ છીએ. એટલે આ લોકોનો, ગામ લોકોનો બહુ સહકાર મળે છે. આવો નો આવો સહકાર હંમેશા મળતો રહે. અમે સવારના અહીંયાથી રામદેવ પીર મંદિરથી એક રવાડીનું આયોજન આ શિવરાત્રિ મધ્યે કરવામાં આવેલું હતું, જે સીધું આપણા ભાનુશાલી મહાજનવાડીથી ડાયરેક્ટ ગામમાં આખામાં ફરી ને અહીંયા પાછું અહીંયા નીલકંઠ મહાદેવ સાથે મળી મળીને અહીં ડાયરેક્ટ અહીંયા આપણે રામદેવ મંદિરમાં એનું પૂર્ણાહુતિ થઈ હતી. તે સર્વે ગામ લોકોએ જે સહકાર આપ્યો બધાનો આભાર. જય ભોળાનાથ, જય માતાજી, જય રામા.
તારીખ 26/2/25ના રોજ તેરા મધ્યે મહાશિવરાત્રિનું આયોજન કરવામાં આવેલ. ત્યાં આયોજનમાં સર્વે ગામજનો અમને સાથ સહકાર ફૂલ આપેલ. રવાડી કાઢેલ. રવાડીનો ટાઈમ સવારે 9થી 12 હતો. રવાડી શ્રી તેરા રામદેવપીર મંદિરથી ભાનુશાલી વાડી, વાડીથી મેઇન બજાર, મેઇન બજાર જેટલા રસ્તામાં શિવ મંદિર આવેલ ત્યાં દર્શન કરેલ અને અમને ફૂલ સાથ સહકાર મળેલ. જય ભોળેનાથ.